નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો આજે આપણે આવી ગયા છે ગાંડી ગીરમાં, આઈ લવ Gir અને રિસોર્ટ છે ભાઈ the land of lion villa રિસોર્ટની અંદર જિંદગીમાં પહેલી વખત આખી ફેમિલી હારે અમે ફરવા આવ્યા થઈ.
Land of Lion Villa Resort.
તો તમે મારા લગભગ વીડિયો જોયા છે, ચારસોથી ઉપરના છે, પણ તમારો ભાઈ ક્યાંય ફરવા ઘૂમવા ગયો નથી. આ પહેલી વખત આવ્યા છે ફેમિલી હારે. અને આ
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો રિસોર્ટમાં જરૂર ફરવા આવજો, બહુ મજા આવે હો.
અને હજી આગળ તમને બધાના રિસોર્ટ બતાવવાનો છે. અમારા ધવલભાઈ છે, કંઈક બોલે તો એ ભારે આમાં જરીક
ખૂબ સરસ. ચાલ્યો
ધવલભાઈ,
અમારે.
દસ રૂપિયા.
ધવલભાઈ તમને લઈ આવ્યા ધરારા.
આપણે આવી ચેનલમાં આવતા જ નથી ભાઈ, આપણી એને આખું દુનિયા જ નોખી છે.
આ બેન છે નિશા ગોજિયા
આ ફેમિલી આવતા નતા, પણ અમે હવે તાણ કરી કે અમે ફેમિલી જાય છે તો આ ફેમિલી આવવું જ જોઈએ, એમ ના હાલે. પછી એને લઈ આવ્યા.
અને અમારે ભાઈ કેમેરામેન છે ને એ સિદ્ધાર્થ ગોજિયા હે, નિશાનો ભાઈ, એ અમારું શૂટિંગ કરે છે. એ પડદા પાછળના કારીગર છે. પણ એ તમે સ્વિમિંગ પુલ વાળા બધા વીડિયો જોશો ને એની અંદર આવી જાહે. અને ફરતા અમે રાઉન્ડમાં તમને આખો વીડિયો બતાવી દઈ.
બાકી મારી ઉર્વી બેન કે છે કેવી મજા આવી દીધા,
બેન કંઈક તું કે
બહુ મજા આવી, તમે બધા પણ આવજો.
કાનભાઈને કે જય દ્વારકાધીશ.
કાનભાઈ, જય દ્વારકાધીશ.
ખૂબ મજા આવી કે
તો મજા આવવામાં બાકી નથી રહી, પણ મારે થોડો કાનની અંદર પાણી ગરી ગયું ને તે મિસ્ટેક થઈ ગઈ છે.
બહુ નવાઈ છે.
અલ્યો રિપેર કરાવી લેજો કાન,
સારું કે તમે સાંભળ્યો નહીં ને બહુ.
અને આ ધવેલી દસ રૂપિયા દીધા કાન રિપેર કરાવવાના.
રિપેર કરાવી,
નિશા કેટલા આપી તું?
ખાલી
હાલ તું આપી દે કઈ.
હું આશીર્વાદ આપું, કાન તમારો હમો થઈ જાય.
ફ્રી પ્રમોશન કરાવે બધા.
જો ફ્રી પ્રમોશન થાય છે ધવલો the comedy man. Nisha Gojiya કેટલા નંબર છે?
આઠ આઠ.
નિશા ગોજિયા આઠ આઠ. અને આજ ખરેખર એનો જન્મદિવસ છે. Happy birthday Nisha.
Thank you.
અને એ વીડિયો હજી આની અંદર જ ખાંડના અમે ભેગો એડ કરી દેવું, એ તમે જોજો. આપણા રિસોર્ટની અંદર જ બર્થડે સેલિબ્રેશન કરવાનું છે. અમારે બસો પચાસ કે ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર સેલિબ્રેશન કરવું છે, પણ એ હજી વાર લાગીએ, કેમ કે અહીંયા ત્રીજી વાર આવ્યું તઈની વાત તઈ. તો અત્યારે અમે બધા કપડાં ચેન્જ કરી લઈ, જો બધા ભીના છે નયા ને એટલે તો મળી પા થોડીક જ વાર. તો મિત્રો, લેન્ડ ઓફ લાયન વિલાની અંદર આપણે પહેલી વખત આવ્યા ફેમિલી સાથે, અને આ આવતી નહોતી. આને ધરાર ધરાર અમારા ભેગા બીજા મહેમાન છે ને લઈ આવ્યા. કેવી મજા આવી.
તો મજા તો બહુ જ આવી, પણ અત્યારે ભીહું દોવાનો ટાઈમ થયો ને એટલે મને તો ઘર સાંભળ્યું હો.
અને મિત્રો, અમારા વિડીયોની અંદર લગભગ ખેતીવાડી અને પશુપાલનને લગતા જ હોય. આવો વીડિયો જોઈને તમને કંઈક અચરજ લાગતી હોય કે માલદેવભાઈ આયા ક્યાં પૂગી ગયા ગીરમાં. પણ
પેલી જ વખત અમે ગામમાં મારા બાપા છે તો કોઈ દી અમે ત્યાં રાત નથી રહ્યા, પેલી વખત અહીંયા રાત રહેવું આજ.
પહેલી જ વખત રિસોર્ટની અંદર આવ્યા અને આ સ્વિમિંગ પુલ છે, જો બહુ મસ્ત મજા આવી નાહવાની.
બાકી હવે ધવલો કહેશે કે હરિદ્વાર મમ્મી ને પપ્પા ને બે ની કે જવાનું છે, એટલે વેકેશનમાં છે ને લગભગ જાઉં હરિદ્વાર, કોઈને
હાલો,
અને આપણે નેક્સ્ટ ટ્રીપ આ પછીની હરિદ્વારની રહે ને, કે હજી અમારે જવાનું છે ભગુડા મોગલધામ
આવવું હોય તો તૈયાર થઈ જાય. પડી જા નહીં હો.
હા, આડું આવી ગયા.
જવાનું છે.
હજી ભગુડા મોગલધામ જાઉં ને, નેક્સ્ટ ટ્રીપ ન્યાની છે, તે પછી હરિદ્વારની હજી વાર છે. જો મારા માથામાં સફેદ વાળ છે ને એ બધા સફેદ આવી જાય ને તે પછી હરિદ્વાર જવું છે. અને આગળ આગળ તમે હાલો.
એ દસ બાર કારુડી બાંધ્યું ને એ વેચી નાખી તી કઈ હરિદ્વારની જાત્રા કરી, ત્યાં સુધી નથી કરવી હવે.
અને અમારે પશુપાલન અને ખેતીવાડીનો વ્યવસાય છે, તો એ વ્યવસાયની સાથે સંકળાયેલા અહીં ખરેખર આવવાનો ટાઈમ મળે નહીં.
એટલે માં ભીહું દોઈ લે હે ને, બાકી તમારી ભાભી ગામમાં હે ને તો એ આવીએ થોડોક ટેકો ઈ દેવા લાગશે, દોઈ લે.
હજી મારા મમ્મી પપ્પા હે ને જોરદાર કામ કરવા લાગે છે ખરેખર, એના થકી જ અમે અહીં ભેગા હી, નકર રિસોર્ટમાં હું એકલો તો આવી ગયો હતો ધવલ ભેગો, પણ જોઈન્ટ ફેમિલીમાં આવ્યા નથી. તમને બતાવું, અમારા ઉર્વીબેને પણ હજી છે અને સિદ્ધાર્થભાઈ મહેમાન છે, જો એ અમારે હારે જ આવ્યા હે.
પૂરી બેન આવતી હે.
જો ચશ્મા બસમા ઠંડી માટીનો.
કેમેરામેન.
પૂરી બેન ઠંડી લાગી ગઈ હે.
તો આ રીતે કંઈક હજી રિસોર્ટની અંદર તમને ઘણું બધું બતાડવાનું છે. મસ્ત મજાનો રિસોર્ટ છે, આવવા જેવું છે. આ કોઈ પ્રમોશન કરતા નથી, પણ એ ખરેખર ઉનાળાની સિઝન છે. અને કાનભાઈનો બહુ આગ્રહ હતો કે મલતભાઈ તમે હાવ ભેહું નહીં પોદરા જ ઉહેડ્યો કે પછી કોકની મજા કરજો. ત્યાં દ્વારકાધીશની કૃપા થઈ એટલે અમે અહીંયા આવ્યા અને ફૂલ મસ્ત મજાની અહીં સુવિધા મળે છે.
કાનભાઈ એમ કીધું નકર તમે ના લઈ આવો તો.
કાનભાઈ કે અમારા બેનને લઈ આવો એ કે તમે, પણ આ બેન એની માનતી જ નથી. અમે હે ને કેટલી કાંઈ કરી અને જે હારે અમારા મહેમાન આવ્યા છે વેજાનંદભાઈ, એ બધા ઘરના ખૂબ કોશિશ કરી કે તું આવ તું આવ, તઈ ત્યાં સુધી એ પૂગી. અને હવે આગળ જઈ તમને બતાવી. જો જો અમારા બોડીગાર્ડ ચા બનાવીને આવ્યા છે, જો આપણા હાટું સ્પેશિયલ. અને જો વેજાનંદભાઈ છે ને અહીંયા બેઠા બેઠા ચા પીએ છે.
ચા બનાવી.
જો આ માલિક છે કાનભાઈના ભાઈ માનભાઈ. તો રિસોર્ટની એકવાર જરૂરથી મુલાકાત લેજો. અને આપણે તો કાઠિયાવાડીને ચા હારી કા કેમ મજા આવી કે રિસોર્ટમાં?
ઓહો, ચા બનાવી.
બીજું કયો ને, ચા તો ઠીક છે, અને ચા હાવ જ બનાવે એમાં શું બાકી હોય.
બહુ મજા આવી, બહુ. હા હા.
વિડીયો એન્ડ કરી દેવો ને હવે.
આ લોકોને ડાન્સ આવડતો હોય તો આવી જાજો, ડાન્સ આવડતો હોય તો આવી જાજો.
જો જોઈ આ રિસોર્ટની મજા આવી છે, પછી અવાય નહીં. આ તો આવતી નહોતી હજી. અવાય કે ના અવાય?
હવે તો ખરું, પણ ઘેરે ખબર હે ને તમને કેવું કામકાજ કરવાનું.
ઘેરે એ તો કામ તો હોય અને આખી જિંદગી કામ રહેવાનું જ છે, પછી હું કે ફરવા ના જવું?
ઘેરે તો કોઈ હિસકવાનો વારો નથી આવતો, પણ આજ હિસકી લો.
બેન શું કહેવાનું થાય તમારું?
આ રિસોર્ટ બહુ મસ્ત છે, તમે બધા આવજો. મને બહુ
એ તો ઠીક છે, પણ તને મજા આવી કે નહીં?
બહુ મજા આવી.
તો મિત્રો ખરેખર તો ફરવા લાયક છે અને ફરવા આજ આવી ગયા. અને અને અમારા ધવલભાઈ ચા પીવા કઈ આવે, આવશે આવશે એ આવે છે.
ભલે બપોરથી ચા પીને
જો જોઈ આજુબાજુનો બધો નજારો તમે જો કેવો મસ્ત મજાનો એકદમ છે. અને અહીંયા રાજસ્થાની ટેન્ટ છે જો. તો આ રાજસ્થાની ટેન્ટ છે અને કંઈક ભાડું આનું એવું સારું છે. આપણે તો એ ખબર નથી, કંઈ પૂછ્યું નથી, ડાયરેક્ટ સીધા ફોન કરી અને આવી જ ગયા. અને આ બાજુ કાનભાઈ ને માનભાઈ ને આશુભાઈની વાડીના આંબા છે. આંબાની અંદર જો કેરીઓ છે, આપણે નથી આવી કેરી આંબામાં, એ લોકોને આવી ગયું છે. આમાં મને દેખાતી નથી. હે આ મારા ભાઈ આયલા આવે છે જો.
આવી ગયા રૂમ.
ઓલા રિસોર્ટમાં કેવીક મજા આવી?
બહુ બહુ, હું તો પંદર દિવસ બીજી વાર આવ્યો.
પંદર દીમાં બીજી વાર.
તમને કહું બસ.
મિત્રો અહીંયા આવ્યા ને ખરેખર મજા આવવામાં બાકી જ નથી. જરા કેમેરામેન પાછળ કરો જ કેમેરો. અહીંયા કદાચ તમને એવું થાય ને કે આપણું થોડુંક દિલ નબળું પડી ગયું તો અહીંયા આવજો, ખુશ થઈ જાય. હું તો બીજી વખત આવ્યો, આજ ફેમિલી બધી પહેલી વખત જ જિંદગીમાં ફરવા નીકળ્યા અને વેજાનંદભાઈના સહકારથી. અને આ માનભાઈ છે આપણે આ વિલાના માલિક. જરાક એને આપણે પૂછીએ, માનભાઈ આ આટલું બધું તમે હેલ્ધી કઈ રીતે કરી શકો એટલા માણસો?
થઈ જાય બધી હારા હેરખા હેરખા હોય એટલે મજા આવે.
એમ પછી આ ઓનલાઈન બુકિંગ થાય તમારે કે અહીંયા આવીને પછી બુકિંગ કરાવે?
ઓનલાઈન પણ થાય ને બાકી ફોનથી થાય.
બરાબર, ફોનથી થાય. તો માનભાઈ છે અને એના નંબર લગભગ આમાં તમને એડ હું કરી દઈશ, તમારે ઓનલાઈન બુકિંગ કરાવવું હોય તો એ થઈ શકે. અને ભાવતાલ શું છે ને આ ટેન્ટના અને રૂમના, એ તો તમે ફોન ઉપર જ નક્કી કરી લેજો, કેમ કે ભાવતાલની અમને ખબર ના હોય. અમે હજી પૂછ્યું નથી, સીધા કરી જ ગયા છે. અને જે લેહે દઈ દેવું, એ લેહે એ દેહે તો અમે ખીચામાં નાખીને વૈયા જાઓ. તો આપણે હવે અહીં વિડીયો પૂરો કરી દઈએ ને, નકર હવે લાંબો થતો જાય, પણ તમે જોવો નહીં.
હવે પૂરો કરી દો.
તો અહીંયા આપણે વિડીયોને પૂરો કરી છે. આવજો બધાને, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ.